જય જય શ્રીફળ. જય માતાજી મિત્રો, કેમ છે? તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અમે ગામડે આવ્યા છે, તો અમે હવે અમારા મઢે કુળદેવીના દર્શન કરવા ગયા છે. તો Rihanને સેન્ડલ પહેરે છે. વાતાવરણ મસ્ત છે અને આ જો આજુબાજુ પાણી કેટલું ભરેલું છે, જો આમ રોડ પર પાણી આવી જાય એટલું પાણી છે બંને બાજુ. આપણે ગામડે આવે તો ગામડામાં ગાયને એવું આપણે જોવા મળે તેમ બી રસ્તામાં. તો કેમ છે મિત્રો, અમે આવી ગયા છે અમારી કુળદેવી મહાકાળી માના મઢે. તો તમને પણ દર્શન કરાવી દઉં છું કે મારું મઢ કેવું છે ને મહાકાળીમાં.
આ છે અમારો મઠ. જો આવું પણ અમારે ગઢડામાં અમે આવી રીતે મઠ હોય છે. ને તમારા ગામમાં કેવી રીતે તમારો મઠ છે એ અમને કમેન્ટ કરીને જણાવજો. અમારે મહાકાળીમાનો મઠ છે, તો તમે જોઈ શકો છો મહાકાળીમાને બીજા બધા ફળા પણ અંદર છે. આ છે ખોડિયારમાં ને આ રીતનો મઠ છે. ને અત્યારે બહાર એક મઠનું કામ ચાલુ છે, જે થોડા ટાઈમમાં જ પૂરું થઈ જવાનું છે. જય મહાકાળીમાં.
તો આ મઢ છે ને બાજુમાં અમારા અહીં નવો મઢ બને છે, જોઈ શકો છો તમે અહીંયા. હજુ મઢનું કામ હજુ પૂરું થયું નથી, હજુ ઘણું બાકી છે એમ તો. હા, પૂરું થઈ જશે એમ તો હવે જલ્દી હવે. તો હું તમને ત્યાં જઈને બતાવી દઉં કે અમારા મઢનું કામ કેવું ચાલે છે અને કેવું બનાવ્યું છે. મસ્તીનું કામ થઈ ગયું છે ઘણું ખરું, અંદરનું બધું થઈ ગયું છે. શ્રીફળે વધારે રહી જવાય. જય મહાકાળી માં. કોણ જય કેમ કોણ Rihan? Rihan જય જય. બસ વાડીઓ છે, વાડીની બાજુમાં જ અમારો મઢ છે અહીંયા. તો મિત્રો અમારે અહીંયા સિકોતર માતાનો ગોખલો છે અહીંયા, અહીંયા પણ અમે આવી ગયા છે. હું ચંપલ કાઢીને તમારા પહેલા બધા જૂના મકાન છે પહેલાના, અહીં બધા રહેતા પહેલા. એમાં ગોખલો છે જો અહીં શ્રીફળ છે અને માતાજીનો ફોટો એ છે. અહીંયા દર્શન કરવા આવ્યા છે અમે. Rihan શું કરે તું? એ જે કરવા આવ્યો? હા,
પડી ગઈ લઈ લે.
હવે અમે દર્શન કરીને નીકળી ગયા છે હવે ઘરે જવા માટે. હવે ગાડી લઈને બહાર નીકળ્યા છે. ગામડાના મકાન કેવાય નરિયાવાળા, હજુ બી આવા જ મકાન છે બધે નરિયાવાળા. મજા આવે એમ નરિયાવાળા મકાનમાં. વાડો તો તમે જો કેવું મસ્તીનું છે. આ તો વાતાવરણ કેવું હોય એને પર તમે અંદાજ લગાવો, આજ મજા આવી જાય એમ છે. કેવું મસ્તીના વાદળા છે જો તો. તો કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં અને જેમ બને એમાં મારા વિડીયો શેર કરજો મહાકાળીમાંનો. ને તમે મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.